એક જ જોલા, એક બોલા દે બેહુને ભેગા ભેગા. એક તો વગાડ દે ને થોડીક વાર, થોડીક વાર વગાડો, થોડીક વાર વગાડો. અત્યારે થોડીક વાર વગાડ દો. હા, આપણે સંસ્કૃતિ.
હાલો, હાલો. આજરોજ આપણે આ જે કંઈ જાતર માતાનો પ્રસંગ કરી રહ્યા છે અને આ જાતર માતાના પ્રસંગમાં આપણે આસપાસના આગેવાનો જે કંઈ છે, બધા વડીલો, કાર્યકરો, દરેકને આમંત્રણ આપ્યું છે. અત્યારે ખાસ કરીને જોઈએ, ટેકનોલોજીનો જમાનો છે, આપણે સોશિયલ મીડિયામાં દરેક ગામે ગામ આમંત્રણ પહોંચાડ્યું છે. તો આપણા આમંત્રણને માન આપીને ડોક્ટર જયરામ રાઠોડ સાહેબ તેમજ આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના કાર્યકરો, છોકરાઓ અહીંયા આપણા પ્રસંગમાં હાજરી આપી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું છું કે આપણા ખાસ કરીને ડોક્ટર સાહેબ પધાર્યા છે તો પ્રસંગને અનુરૂપ આપણને બે શબ્દ કહેશે. ગુલસિંહ દાદા કાં તો ડોક્ટર સાહેબ આવો, અમને અમારા જે પ્રસંગને અનુરૂપ જે વાત કરે, બે શબ્દ કહે, આવો. વ્યવસ્થા જળવાઈ રહે માટે દાદા આગળથી આવો, આગળથી. આપણે બધા બેસી જઈશું. હો.
આજે વાકોડ ગામે જાતર માતાનું સ્થાપન કરી ગામના પૂજારા અને પટલિયા, આમાં અમારા પટેલ પરિવારમાંથી પ્રવીણભાઈ અને નર્મદભાઈ, પૂજારામાંથી કેરાસિયા અને અમારા વડીલ દાદા હતા દેસિંગભાઈ દેવજીભાઈ રાઠવા, કે જેઓએ આ ગામમાં મેળાનું નિર્માણ કર્યું હતું, છઠના મેળાનું. અને એ આજે જાગ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે વાકોડ ગામ વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ ઘોઘંબામાં બીજા નંબરનું ગામ છે. આ ગામના માજી સરપંચ હયાત છે કંચનભાઈ કાકડાભાઈ ઉર્ફે અમારા કુતરમામા, પટિયામાં પ્રવીણભાઈ, જીવાભાઈ, અબ્બાસભાઈ અને આજુબાજુના તમામ યુવાનો આજરોજ આ ગામની અંદર જાતર માતાનું પૂજન કરી ગામના તમામ અબાલ વૃદ્ધ અને બાળકોને કહોળ એટલે કે બધા સુખી રહે એવી ભાવના સાથે આ ગામમાં પટેલ અને પૂજારા ઘરે ઘરે જઈને આમંત્રણ આપ્યું, અબાલ વૃદ્ધને આમંત્રણ આપ્યું, ભક્ત અને સંતોને આમંત્રણ આપ્યું, નોતરું આપ્યું દેવનું. જેને જે રીતે સમજાય તે રીતે આ ગામના તમામ ભાઈઓ બહેનો બાળકો હોશે હોશે ફાળો હોઈ આલ્યો હોય અને કદાચ કોઈક રીજું હોય ભૂલે ચૂકે તે જ મેં હિરણ હોજી કહોળ કરજી એવું આ જાતર માતાના દેવને મેં વિનંતી કરું છું. આ ગામમાં અમને આમંત્રણ આપ્યું. આમંત્રણની અંદર સૌપ્રથમ પ્રથમ દિવસે અમારા સંઘર્ષ સમિતિ, આદિવાસી સંઘર્ષ સમિતિના સંયોજક ડોક્ટર જયરામ અને નવીનભાઈ, સામરકુવા નિવાસી મગનભાઈ, ગુલાબભાઈ અને બધા છોકરાઓ આયા હતા. અને આજે પણ અમને થોડા મોડા પડ્યા, વ્યક્તિગત જાણ્યું હતું, પણ આપણે જઈએ જ એવું ડોક્ટર સાહેબે કીધું અને અમે આયા. તમે અમને અહીંયા સ્વાગત કર્યું, સન્માન કર્યું. અમારે આ દેવના કામમાં વાર્તા નહીં કરવાની હોય, માઇક પકડીને આવું બોલવાનું નહીં હોય, પણ વારંવાર આગ્રહ કર્યો ત્યારે આ ગામનો નાતો અને આ ગામના ભાણેજ તરીકે હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈ પણ જાતનો કકળાટ નહીં કરતા, એક ખાખો કરી નાખ્યા આવજો, પ્રવીણભાઈ તમારું કામ નથી, બરાબર? તમે ખાખો નાખવા થાય રાણી ગગલી ખાસને બધા ટુક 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 કરતા જાય, નાખી દાજો બધું કકળાટ. મન મેં, તન મેં ને ધન મેં કચ્છું પાપ નહીં રાખતા હોય, તમારું બહાદુરી વાંકો હવે આ તબક્કે કામના ભાણેજ તરીકે જાતર માતાને મેં વિનંતી કરું છું, તમારી પર આશીર્વાદ રહેશે, તમારા બાળકો સુખી રહેશે, તમારું ગામ સુખી રહેશે. અને જે કંઈક મનમાં, તન મેં, ધન મેં ખોટું વિચારતા ને એના ટીમડા સુધી નહીં આવે. એટલા મારા આશીર્વાદ સાથે હું ડોક્ટર જયરામને કહું કે બધાનું આગળ છે ડોક્ટર જયરામ, આપ પણ બે શબ્દ કહો, ડોક્ટર જયરામ.